આ વખતે બીજું કઈ હોય છે પછી કે મોટો બગડેલો હોય તે આપણે બધા એમ જ ને આપણે કઈ બોલો આલા ભાઈ આમ જ કહેતા હતા. એટલે સાંભળેલું ખોટું હોય, જોયેલું ખોટું હોય તો ખબર પડે, લખેલું ખોટું હોય, બરાબર? તો મને ખબર નહીં, મેં વાંચ્યું એટલે કોણ સાંભળેલું ખોટું ને જોયેલું ખોટું ને લખેલું ખોટું, બધાને ખબર છે સીતાજીનું હરણ થયું હતું, દ્રૌપદી શીર કે ખ્યાલ લખેલું છે છે ને ભાઈ? તો આ બધું ખોટું. તો હાસું પોતાનો રાત અનુભવ છે ને એ હાસું, બરાબર ને? તો આવડે કીધું તમારો અનુભવ કાંઈ ખરો? એ કે એ કે મોઢો બગડેલો એ મને ખબર છે. તો એમ તો એ કે બધું ખોટું હોય, જોયેલું ખોટું હોય. તો એક દિવસ રવિવાર રવિવાર હતો ને, હત હતાઈ ગયો હતાઈ ગયો એટલે ઓલો નિયમ હતો કાંઈ આવતો હતો દસ વાગે આવ્યો ઓલો વાંદરો વાંદરો આવી અને ઉતરો ઉતરીને પછી લેવો માટલો લઈને ખાધો, ખાઈને વધ્યું ને એટલે લઈને ઓલા બકરા પાસે ગયો, બધા ઘણા ઠેકડા માર્યા તો તોય મોઢે સોંપડી દીધું. તે ઓલા ખબર પડી ગઈ આ તો માલ ખાય માકડું ને ભોગવું બકરા આને પડે. એમ સીતારામ આ ભલે કરે બધું મન અને ભોગવું આ શરીરને પડે. તો તો આવી રીતે જે છે આ આ સિદ્ધાંત છે. આ આ દાખલો તો એને બોલો આપ્યો, પણ આ કરે કરમ બધા મન. એટલે કીધું ભાઈ મનને તમે સારું બનાવો, ભગવાનને ગોતવાની તમે ખોટી ભાવના છે, આશા છે, ભગવાન મળશે દયા કરશે. ભગવાન કોઈમાં દયા ન કરે, પાપ ન રાખે, ભગવાન કોઈને મારે નહીં, કોઈ જીવાડે નહીં. એટલે વાળતા ને આ કોના મારું તમારે કોના મારે પગે મેં હું પાપ કર્યું અને તમે કોણ શું કે બધા સારા કોણ હે ભાઈ, નો પ્રશ્ન થાય. એ રહેવા જો મનને. હા મન કેમ સારું કરો ભાઈ, બહારથી હરખું કરવા માંગશો કોઈ દી કોઈ નિર્ણય છું ભાઈ સાહેબ આપણું ન થાય. તો મનને સારું કરવું તો પ્રાણ, પ્રાણમાં શબ્દ અને એમાં સુરતા, અને એની અંદર એક પેલું હાલે છે મંત્ર. આ કામ કોને કરવું પડે? મનને. સમજી લીધો તમે આ યોગ કીધો એ તમે બેસો ને ઘડીક ઓલું કરજો પછી તમને ઓજ પૂરો થઈ જાય. ઓજ પૂરો થઈ જાય તો શું થાય? એ બધા બહારના વિચારો છે એ વિચારો હેઠળ કેન્દ્રિત થવા પડશે. તે પણ ટાટો બંધ કરો, આ પંખો ને ગલોબ ને બંધ થવા પડશે. હેઠ વહી ગઈ કે નહીં? પાવર વયો બંધ થઈ જાય કે નહીં? એમ ધીમા ધીમા જે વિચારો મારો તમારો એને એને કામ ના કીધું, જે કામના વિચારો છે ધીમા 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 ઓછા થાય. હું કાં મન બહારથી અંતર મુક્ત હોય છે, મન જતા બની ગયું, પાછું વળ્યું એટલે વિચારો છે તો મન આધારે ને ધીમા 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 આમ કેન્દ્રિત થાય. એટલે પોતામાં આનંદ પડ્યો ને આનંદ જાગૃત થાય. તોય જો ભાઈ સે આ દેશ બુદ્ધિ સમજી લ્યો પાછ તમે જાગ્રત અવસ્થા છે, કોઈ વેદ મુદિત કીધું તું આ નહીં કે. અત્યારે દ્રૌપદી બહારથી આશા રાખતી, વિશ્વપ્રિય દયા કરશે ને પાંડવો દયા કરશે, મારા પાંચ પતિ છે, મારા ગુરુ છે, દ્રોણ ગુરુ છે, ભીષ્મ દાદા છે, બહારથી એવું ન કરે. એ સારે બધાનો ભાવ ભૂલાઈ ગયો ને. શ્રવણ કરતા કરતા કલાક બેહી, અડધો કલાક બેહી, બે કલાક બેહી, બરોબર, અઢી કલાક બેહી, પચાસ મિનિટ બેહી, એમ કરતા કરતા ભાવ ભૂલાઈ જાય ને ત્યાં સુધી જાય તે અંતર જાગૃત થાય સદગુરુ. તઈ તઈ ગીતામાં કીધું કે માણસ તું જરા સાધન ભાવના વધી જાય તે હું અંતકરણનો રથી બની જાય અને સાધુની સંપૂર્ણ આશા પૂર્ણ કરી. અર્જુન તું મારામાં વિશ્વાસ કર એમ કીધું. બહાર તું ગોતો મને તો બહારથી હું તને ન દેખાવ, અને હું તો બહારથી બધું હરખું કરીને અને ઝાડ લાગે તો ગુરુ મળે એમ એટલે કોઈને લાગે. ભીષ્મ પિતા બધા હતા, કાંઈ ન કરી ગયા. બસારીની ભરી સભામાં આમ મળ્યા તીર કહેવા. આ બધા જયદ્રથ ને આ બધા આપણો કામ ને ક્રોધ ને આ બધા કર્મો છે, જયદ્રથ આ બધા ખેંચ છે આપણા. સવા ઘણી દયા આવે, આપણા સતો ગુણ આવે ઘણી ફેરી, પણ મારા ભાઈ આ બધા ખેંચી જાય છે. ઓલામાં એક જ છે, પણ અત્યારે ઘણા છે, આપણે ડગાવી દે છે. તો આવી રીતે જે છે કેન્દ્રિત થયેલું જે મન છે, સ્થિર થયેલું મન છે અર્જુન, એ તને સ્વર્ગમાં લઈ જાય. પણ અસડો હોપો તો મારા ભાઈ એમ નમ નહીં. હા, તો શ્રી કૃષ્ણ છે, સદગુરુ પરમાત્મા છે, એ જગતનો કર્તા છે. સદગુરુ પરમાત્મા છે એ જગતનો કર્તા છે. એના અસોડો હોપો ને, અને અસોડો હોપો તો પહેલા દાખલો દીધો આ બેનને કે ભાઈ છે ને જે હોનું છે બરોબર, એમ તો વીંટી બનાવો મોટી બનાવો અને એ મૂકે જેનો પડકાયો મૂકે પડસાયો કહેવાય ને, પડસાયો છે ને, પડસાયો જીવપણું છે. અને જે બુટી છે એ ઘાટ બનાવ્યો હોય જેને આમ ઘરાણું કહીએ, અને ઘાટની વાત કરો તો એ હોનું છે, એ હોનું છે પરમાત્મા છે, એ મારો તમારો સદગુરુ છે. આમાં એટલો વિશ્વાસ કરો, આવા બને બગડે વસ્તુ રવાઈ ગઈ, બને બગડે ભાઈ હજી કોઈનું કાંઈ નહીં થયું. આમાં મન ઘણા ઘોડે ભાઈ માનતા આવું કરે, ઘણા જાતરા આવું કરે, ઘણા યોગ કરે, મારે મુંદે મારે લપડે બધું કરે. હજી આમ મેં જોયું છે બહારથી મનને હારે છે. સારું મન બનાવો તો એક ફેરો વસ્તુ કરી દો. જ્યાં આબુ અને પાણીને દાખલો તમને દીધો કેમ કાઢી નાખે પેલો કદડો, એમ મનને સારું કરવાનું છે મારે તો ભગવાનને ભગવાન ભગવાન સહી તો માનો તો ભગવાન છો અને ન માનો તો ભગવાન છો. તો એ પેલા મનને આ મેલું થઈ ગયું ને એને સારું કરવું પડશે. અને સારું કોઈ કાળે તેમનું થાય એમ નથી. ઘણા ઓર કમાઈને ભાગ્યા, ઘરે જોતું નહીં, બહાર જોતું, કાંઈ જોતું નહીં, તો હજી આટા મારે તે શું છે એમ તો માલ જોઈને કપડાં પહેરતા નથી તે હું આઠમા અધ્યાયમાં કીધું કે ધર્મના બારામાં શાસ્ત્ર પ્રમાણે આ રીતે તમારું જો જીવન હોય તો તમે આ ધોળા પહેરે તો તમે સંન્યાસી, ને આ પહેરી ગયો ને તોય તમે ગમે એમ કરો તો એમાં શું બહાટવાળો. હવે આપણી જે સાધના છે પ્રાણ માથે અને મન માથે છે. આ જો તમે બહારથી નથી, સો અક્ષર ને પાંચ અક્ષર કોઈ મનનો સારું થાય. આ બધા ગાંડા હતા, ઓઠજી ભલે ને શ્વાસમાં શ્રમણ થાય તો આને કાળ લો એમ કીધું. અમથા કીધું છે પાંચ અક્ષરો જાપ કરો તમે મન છૂટું રહે. એટલે કીધું કે માળા કર્મે ફરે જીવ ફરે મુખ માય મનવા દેશે ફરે એ સમય મન છૂટું રહે. આ મનને જ ખીલે બાંધવું પડશે. અને ભાઈ શોધ માધ્યમ કીધું મન મન સારું અર્જુન એનું જગત સારું એમ ગીતામાં કીધું. પછી તમારે બાકી ગોતું તો મનને સારું કરવું પડશે. અને મને આ હું ખાસ ખુદ મારો અનુભવ કહું તો મને સુખ કે દુઃખ કાંઈ નથી, મારે કઈ વાંધો જ નહીં. હું તમે બધા માંદા છો, હું તો સારો છું. આ બધાને મનમાં છે. તડકો લાગે સુખ કે દુઃખ આમ ખાવાનું મનને ખાવા મળે. બહારથી તો જોઈ છે પ્રકૃતિનો નિયમ છે, દિયા કોઈ દી ઉગવાનો છે, બરસ બગડે થાય છે, આપણે શું કરવું? તો મારા ભાઈ મને તમને ગુરુમાં દિયા કરીને એક મંત્ર આપ્યો, હાવ હાવ બક્ષી હાવ પ્રેમથી આપ્યો કે આમ તું જાપ કર, તું નનકો માણા કાંઈ નહીં કરીએ. સંતો કરન બાપુએ શું કીધું કે તું ભટકી જરા જીવ સી આપણે આપણી માટે યોગ ને જપ ને રાજયોગ ને હઠ યોગ ને લય યોગ ને ભક્તિ યોગ કર્મ યોગ એ બધા યોગ પડ્યા મૂક. આ તો આ નામ છે ને સમરણ, આ ભક્તિ યોગ છે ને આ નામ સમરણ છે. બધાય ઘટનાઓ જે કામનાઓ કે ઘટનાઓ ન કે કામનાઓ બધું પૂર્ણ સુખ પરમાત્મા કરશે. નામ લઈને મોટો એ નામ લઈ મારો એમ કીધું. અને નામને માને નહીં ને એ એ બધા કૌરવના પક્ષના, એ બધા હરણાકરના પક્ષ. જે ભગવાન નામ કેમ પહેલા જે મૂક્યું નહીં ત્યાં જે ભગવાન નામ લે ને એ મોટો, એ બધા ભક્ત પહેલાના પક્ષના. અને નામ નામ મૂકી દે ને એ બધા હરણાકરના પક્ષ. પણ આ જો કરવું હોય તો જેમ સુરપંખે કેમ નાક કપાયું છે, કાન કપાય, એમ મારે તો મને છે ને લોકલાજ અને ખોટું સાંભળીને એ બંધ કરવું પડશે. નાક કાપા સુરપંખાના એટલે શું છે, આપણે કપાવવા પડશે. એટલે મીરાએ લોકલાજ ને કુળ લાજ ને વેર લાજ મૂક્યું, ધર્મ મૂક્યા. આપણે આધાર ના કપાય જાય ને તમારે જે કહેવું હું તો ખોટું ન કરતો ને, દુનિયા છે ફાવે એમ બોલે, આપણે શું કરી ખોટું ન કરતો, આવો ભાવ થઈ જાય ને એ સમજી લેજો તમે. આવો સાધનાની શરૂઆત થઈ ગઈ ને ગમે એટલું કરો, ગમે એટલો ઉપદેશ લઈ આવો, ત્યાં સુધી અંધારું નહીં જાય મારા. તો એટલું બસ મારા ભાઈ. સદગુરુ ભગવાન જય.
ભગવાન કી જય.